પોરબંદરના બરડા પંથકમાં ઉનાળા પાકનું વાવેતર હવે થનાર છે, ત્યારે ખેડૂતોને સિંચાઈ માટે પાણીની જરૂરિયાત ઊભી થશે. આથી સૌની યોજના મારફત પિયતનું પાણી આપવા તાલુકા પંચાયતના સભ્યએ સરકારને રજૂઆત કરી છે. પોરબંદરના બરડા પંથકમાં ખેડૂતોનો શિયાળુ પાક તૈયાર થઈ ગયો છે અને આગામી સમયમાં ઉનાળુ પાકનું વાવેતરની તૈયારી ચાલી રહી છે, જેથી ખેડૂતોને ઉનાળુ પાક વાવેતર માટે સિંચાઈના પાણીની જરૂરિયાત ઊભી થશે. ત્યારે તાલુકા પંચાયતના સભ્ય તેમજ ખેડૂતોએ રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને પ્રભારી મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરી છે અને સૌથી યોજનાથી નર્મદાનું પાણી વર્તુ બે ડેમમાં આપવામાં આવે તેવી માંગ કરી હતી.
porbandar તાલુકાનો ખેડૂત રાજુભાઈ કારાવદરા. જેમ કહેવત છે ને કે કુદરત રૂઠે તો ખેડૂત તાત શું કરી શકે. આ આ વખતે શિયાળુ મોસમમાં કુદરતના પ્રકોપને કારણે કોઈ પૂરતી ઠંડી ન પડવાને કારણે ખેડૂતોએ વાવેલો જીરુનો પાક, ચણાનો પાક તેમજ ધાણા જે ઠંડી ન પડવા પડવાને કારણે ઘણી બધી જગ્યાએ રોગચાળો આવી ગયેલ છે. પછી ઠંડી ન પડવાને કારણે રોગચાળાને હિસાબે ઉભેલો પાક મુરઝાઈ ગયેલ છે, જેથી કરીને આ વખતે ખેડૂતોને ખર્ચાથી દોઢું જેવું મળેલું છે. એટલે ઉના આ શિયાળુ પાક છે એ ખેડૂતને માટે નુકસાનકારક સાબિત થયો છે. હવે મારી શ્રી સરકારશ્રીને ખાસ નમ્ર વિનંતી છે કે સૌની યોજના અંતર્ગત જે જે તળાવોમાં અને ડેમો ભરવાના છે એવા અમારો વર્તુ બે ડેમ સૌની યોજનાથી ભરી અને કેનાલ થ્રુ પાણી અમને આપે તો ખેડૂત મગ અને તલની ઉપજ કરી અને પાછા સધરતાને આરે આવી શકે એમ છે. તો મારી પોરબંદરના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયાને અને કૃષિ મંત્રી તેમજ મુખ્યમંત્રીને ખાસ વિનંતી કે બરડા બરડા વિસ્તારમાં વર્તુ બે તળાવો ભરવામાં આવે અને વર્તુ બે ડેમ થ્રુ કેનાલોને પાણી આપવામાં આવે તો ઉનાળુ પાક છે તે ખેડૂતો લઈ શકે અને તે મગ કે તલ વાવી અને તે આ શિયાળુ મોસમની ઉપજમાં સરભરતા કરી શકે એવી મારી ખાસ નમ્ર વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ભાજપ અગ્રણી વિરમભાઈ કારાવદરાએ જણાવ્યું હતું કે નર્મદાનું પાણી છોડવામાં આવે તો ખેડૂતોને તલ અને મગ જેવા ઉનાળુ પાકો માટે ઉપયોગી બનશે તેમ જણાવી આ બાબતને યોગ્ય સરકારમાં રજૂઆત કરી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.